એ ચૂલે મૂકે તપેલીને હેઠે કર્યો તાપ, સાપી જ છોકરાને રહી ગયો એનો બાપ. આ તો જમાનાની રીત દુનિયા. તમને મિત્રો ખબર તો હશે કે એવડી મોટી તપેલીમાં સા તો ન હોય, પણ આ તો છે ડુંગળીનો પ્રોગ્રામ.
જો તમને મિત્રો ખબર હશે કે
પ્રોગ્રામમાં કાંઈક કામ તો કરવું જ પડે, કારણ કે એમાં ઘરના જૂના અનુભવી હોય ને એ જ હાલે. જોવો જોઈએ, એટલો અનુભવ હોય કે અમારા હાર્દિકભાઈને તો એટલો બધો અનુભવ છે ને કે શીંગનું દળણું કરવા મળ્યા. જોવો, હવે એવું લાગ્યું કે તેલ આવી ગયું એટલે જીરું નાખ્યું, પેલું જીરું ફાટી ગયું એટલે પછી તમાલપત્ર ને તજ ને લવિંગ ને જે મસાલો બધો હતો ને એ નાખી દીધો છે. અને ત્યાં તો સમસાવાળો થઈ ગયો ચાર, આડું નવળું આડું નવળું મળ્યો હલાવા. મેં કીધું જોઈજે હોય તો તપેલું નહીં કહી નાખતો. અને પછી ત્યાં તો લાવ્યા કાંદાનું આખું તગારું હો ભાઈ, એક મણ કાંદા હતા ને એ નાખ્યા ભાઈ તેલમાં. ત્યાં તો સમસાવાળો મળ્યો પાછો હલાવા, આડું નવળું આડું નવળું. મેં કીધું એટલે ભાઈ જોઈજે હો, કાંદા આખા રહેવા દેજે, નકર એમ થાય રહાનું શાક છે. આમ જો આ બધા મિત્રો અને મહેમાન અને બધા વડીલો અને જે બધા બેઠા છે ને એ શાકની વાટે બેઠા હો. એ કે એ હવે બનાવો, એ પેટમાં ઉંદેડ્યા દોડે. એ કે ક્યારે ખાવાનું આપશો, રાતના બાર વાગ્યા, તમને કાંઈ શરમ થાય કે નહીં? આમ જો. અને આમ આપણું શાક બનવા જઈ રહ્યું છે તૈયાર. હવે આમ જોઈ લો, લાલ ચોળ એવો કલર આવી ગયો છે મસ્તીનો. અને આ ભાઈ બેઠા બેઠા પનીર છીણે છે. હવે એ કે કમ્પ્લીટ થઈ ગયું છે એ કે. પછી ઉપરથી નાખ્યો એક એક મણ ગરમ મસાલો. જોઈજો ઓ ભાઈ, સવારે ઝાડા થઈ જાહે. અને ત્યાં તો બે જણા પાપડ શેકવા મળ્યા ભઠ્ઠામાં. હાલો એ કે ગાયે ઘા બેસી જાવ છે, એટલા ભૂખા છે ને તે હાથે પાપડ શેકવા મળ્યા બોલો. અને જ્યાં તો અમે ત્રણ દીના ભૂખા હોય ને મળ્યા ખાવા, એ કોઈ ઊંચું નથી જોતો. એ એ જોવો જોવો એ કે. અને જ્યાં તો ગરધણી કરવા મળ્યા ખેંચ. જોઈ લે, ના પાડે તો એ કે બબ્બે ડોયા નાખે. એ કે લ્યો જ લ્યો, એ કે મારા હમ છે એ કે. એની ખેંચ કરતા હતા પણ એનો હેતુ છે ને આખો અલગ હતો. આમ જોવો તો ખરા એ.
ખાઓ ખાઓ, તમે ખાશો તો મારે કઈ ખૂટી નથી જવાનું. ભિખારી કરવાના છે મારા બાપના ભાઈ.